તે પોલીસ સબ ઇન્સ્પેક્ટર રડતો હતો, તેને મુકાવાનો હતો ડીજીના સ્કોડમાં, જેમાં તે મહિને પચાસ લાખ રૂપિયા કમાતો, પરંતુ તેને તેટલી યોગ્યતા અને કેપેસિટી નહોતી, તે કારણસર તેને ગ્રામ્યમાંથી એસઓજીમાં મુકાવ્યો અને અત્યારે તે એસઓજીમાં ફરજ બજાવે છે. ડાકોરના આ પૂજારીનો જે ધૂણતો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, તેણે ખળભળાટ મચાવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો છે ડાકોરના જે પૂજારી વિષ્ણુ પ્રસાદનો, તે ધૂણી રહ્યા છે અને ધૂણતા ધૂણતા કહી રહ્યા છે કે એક સબ ઇન્સ્પેક્ટર તેમના પાસે આવે છે, રડે છે. તે ગ્રામ્ય વિસ્તારમાં ફરજ બજાવતા હતા અને તેમને બદલી કરાવી હતી. તેમની બદલી તો તેમને ડીજીના સ્કોડમાં કરાવી હતી, જેમાં તે પચાસ લાખ રૂપિયા મહિને કમાઈ શકતા, પરંતુ આ ધૂણતા ધૂણતા પૂજારી વધારે આગળ કહે છે કે તેમની એટલી યોગ્યતા નહોતી, તે કારણસર તેમને ગ્રામ્ય વિસ્તારમાંથી બદલી કરાવી એસઓજીમાં તે મુકાવે છે. એસઓજીમાં અત્યારે તે ફરજ બજાવે છે અને આ વિડીયોએ ખળભળાટ પણ મચાવ્યો છે કે શું ડીજીના સ્કોડમાં કોઈ સબ ઇન્સ્પેક્ટર મહિને પચાસ લાખ રૂપિયા કમાઈ શકે ખરી? સૌથી પહેલાં આ જે વિડીયો વાયરલ થયો છે તે આપ જોઈ શકો છો.
કારણ કે અમે આ ખુશીથી ચોરાસી લઈ લીધી
ભલે થઈ મોડે કરી દીધી.
સાચી વાત છે.
અને કાશીના ખેતરમાં જમા અમે કરી લીધી ભાઈ.
એટલે હવે તમે જમા કરી
હા,
શું કહ્યું?
અને એનું પ્રમાણ બતાવશો તમે, બરાબર?
સાચી વાત છે. હા,
હા
અને ચૈતરનો નોરતો આવે તો સુધી મારો પૂજારી એમ કે કે મારે આ ચોરાસી નહીં અંકિત હોય દર ટનાટન કરવી છે.
હા
શું કહ્યું?
બરાબર છે.
હા, કરાવશે
હા હા,
હા, એ તો તારી કૃપા થાય તો બધું તું મેળવું.
તો તારી કૃપા થાય બધી કરાવો. હે તારે
હા, બધું મેળવું.
એને તો શોધવાનું કે એ જવાનું નથી ભાઈ.
નહીં, એને બધું
એને તો કાલે ભાઈ મોડું નાખવું હોય તો કાલ કાલ સવારે કહી દે ફોનથી, એટલે સવારે મોડું એનું નક્કી થઈ જાય ભાઈ.
હા બાપુ,
શું કહ્યું? એટલે એને પૈસો કહીએ કોઈ જગ્યાએ શોધવા જવાનો નથી.
ના ના, એ તો એ તો છે જ નહીં.
ના, એ તો માતાએ બધું
અને જો લોકોને બાધાઓ આપે છે કોઈની કારણે રૂપિયો લેતો નહીં, જનાવરોને દોન કરાવવાથી, એટલે
લેતો નહીં.
સાચું.
એની પુણ્ય બહુ છે ભાઈ.
સાચી વાત છે.
એ પોતે તો જનાવરોનું જે કરવાનું છે કરે છે, જનાવરોનું કુંવરી ખાવાનું, પણ એમને મેં બધા હલાવારણ સારું થઈ જાય.
સરસ છે,
એટલે અહીં એકલું નહીં બકાભાઈ, અમેરિકાના દાખલા છે કે ઘડેલના કોટે અમેરિકાની અંદર હજુ ત્રણ બધાઓ પડેલી છે
બરાબર. હા
હા.
સાચી વાત છે.
મારે ભૈરવ મોહણીની. શું કહ્યું?
પેલો ગોસાઈ PSI માતા તેના સારું કરી દે મારી છે.
હા હા હા,
હા,
સાચી વાત છે.
એ તો અનુભવ તમને છે ને,
નોકરી જતો, હા, આત્મહત્યા કરવા ગયો હતો
સાચી વાત.
ખાલી તમને મદદમાં જ બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો PSI, હે, આખું ઘર રડતું હતું.
PSI. હા, મને લઈ ગયો ખોડિયારમાં. હા, PSI આત્મહત્યા કરવા હતું દેવાતો
આ મારે ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું.
મૂળા રમણ જે બંધાયા એ PSI ઘેર.
હો હો.
શું કહ્યું? અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
હા હા. ગઈ સાલ આવ્યા હતા ને, આવ્યા હતા.
શું કહ્યું?
સાચી વાત છે મારી.
હજુ નારિયેલ નહીં વધી રહ્યો. મેં જ આ ખોડિયાર માતાએ આજે દોઢ વર્ષ થવા આવ્યું.
સાચી વાત છે. સાચી વાત છે.
એટલે ખાલી મોઢે બોલવાનું નહીં, કામ કરીએ પછી બોલવાનું.
બરાબર છે, બરાબર છે. વાત સાચી તમારી.
તારો કોમો કરેલો દુનિયા દેખાય એટલે વખવાણે લે,
દેખા. હા હા.
સાદું પાણી ભાઈ મને ભૈરવને આપી દો, બસ પાલીઓને એક લોટામાં
તાર અને કે
પાણી બદલાવ.
પાણી છે.
લાવ લોટો આવે.
એ અરે ભાઈ જ્યોત્સના બોલાય, ભાઈ થઈ ગયા.
હા. મોડે છે સાદું પાણી.
આવો ભાઈ, નારિયેલ મુકાય પછી ઘરમાં સારું છે ને?
સારું છે, સારું.
હા, મારા પૂજારીના મિત્ર ગણો, ભાઈ ગણો, વકીલ છે પોતે.
હા
સાચી વાત છે.
ભાઈ ઓની માતાની ચોરાશી બાકી હતી, માતા નડતી હતી અને બીજું એક રસ્તાનું રખડતું આવેલું.
હા હા,
ખાલી ભૈરવ મોહાણીનું નારિયેલ ઘરમાં વરાવ્યું છે, બીજું કશું કરાવ્યું નથી.
નહીં,
હમ.
શું કહ્યું?
હા, બધું ઓકે થઈ જાય.
એટલે હજુ મૂક્યું છે હવે કે શું કરવું છે વિચારો.
એ મારો પૂજારી કહી દેશે, બરાબર?
હમ. હા, બરાબર.
એનો જે રસ્તો છે એ તમને બતાવી દેશે.
હા
એટલે દિવાળી પછી એનો રસ્તો કરી દેજો.
હા, બરાબર.
કંઈ એમનો ખર્ચો છે નહીં કશો બહુ મોટો.
ના ના.
શું કહ્યું? અને બને એ પ્રસાદ તમે તે અહીં કરી જજો. અમે તમે વારે ઘડીએ પગે લાગવા આવો છો.
હા, એ તો એ તો કાયમ આવવાનું જ ને, ઉપર આવીએ એટલે કરવાનું.
શું કહ્યું? કહી દો પેલી કુંવારિકા માતા
પગે લાગો, પગે લાગો, ને પગે લાગો.
જય
સુખી રહે બેટા. હું તારી કને અમેરિકાએ આવેલો.
હમ.
શું કહ્યું? અને ઓસ્ટ્રેલિયા તારી જોડે હતો, તને કોઈ તકલીફ પડવા નહીં દીધી.
આમ ગુજરાતમાં આ વિડીયો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ડાકોરના આ પૂજારી વિષ્ણુ પ્રસાદ છે અને ભુવાજી તરીકે તે ધૂણી રહ્યા હોય તેવું હાલ લાગી રહ્યું છે અને તે આ સબ ઇન્સ્પેક્ટર છે. આ સબ ઇન્સ્પેક્ટર કયા હશે, તેમને કયા ગ્રામ્ય વિસ્તારમાંથી કયા એસઓજીમાં મુકાવ્યા હશે અને શું ડીજીના સ્કોડમાં કોઈ સબ ઇન્સ્પેક્ટર મહિને પચાસ લાખ રૂપિયા કમાઈ શકે ખરી, તેની અમને પણ નથી ખબર અને ડીજીપી વિકાસ સહાયને પણ તેમની ખબર નહીં જ હોય. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.